અંબાજી મંદિરમાં ભક્તોને ધજાના પૈસા ચૂકવવા નહીં પડે. અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા શ્રદ્ધાળુઓને ધજા આપવામાં આવશે, જેનાથી શ્રદ્ધાળુઓને વધારે પૈસા ચૂકવવા નહીં પડે અને નજીવી કિંમતે ધજા ચડાવવાનો લાભ લઈ શકશે.
અંબાજી માતા આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા અહીંયા માતાજી મંદિર ઉપર જે ધજાઓ ભક્તો દ્વારા શ્રદ્ધાપૂર્વક ચડાવવામાં આવે છે, એ ધજાઓ ગામડે ગામડે પહોંચે એ માટે આપણે નિઃશુલ્ક ધજા પ્રસાદ રૂપે દરેક ગામમાં મોકલવાનું શરૂ કર્યું હતું. જેમની માગણી આવે, વોટ્સએપ દ્વારા સરનામું આવે, એને અમે નિઃશુલ્ક રીતે મોકલતા આવ્યા છીએ અને આ યોજના અમારી કાયમ માટે ચાલુ રહેવાની છે. પરંતુ ભાદરવીનો જે મેળો આવશે એટલે થોડોક ટાઈમ અમે જે છ સાત દિવસનો મેળો હોય છે એ દરમિયાન અમે મોકલવાનું મોકૂફ રાખીશું. પછી જે ઓર્ડર આવશે, લોકોની રિક્વેસ્ટ આવશે, એને પાછળથી ભેગી મોકલીશું. એટલે બારથી અઢાર સપ્ટેમ્બર આપણે ભાદરવીનો મેળો રહેશે, ભાદરવી પૂનમનો, એ દરમિયાન આપણે ગામડે ધજાઓ મોકલવાનું બંધ રાખીશું.
બહેનો પાંચ મીટર, સાત મીટર, નવ મીટર અને અગિયાર મીટર એમ વિવિધ પ્રકારની ધજાઓ બનાવે છે. અહીંયા આ સંસ્થામાં સવારથી માંડીને દિવસની પાંચ વાગ્યા સુધી પચીસેક ધજાઓ તૈયાર થાય છે. અહીંયા ધજાઓનો સ્ટોક ચારસોથી પાંચસો સુધીનો સ્ટોક તૈયાર કર્યો છે. મા ભગવતીને પ્રાર્થના કરીએ છીએ કે મા જગદંબાને ઓનલાઈન ધજાઓનું વિતરણ ચાલુ થાય તો અમારા અહીં સંસ્થાનો સ્ટોકમાં લે અને અમને બહેનોને રોજગારી મળી રહે એવી અમે માતાજીને પ્રાર્થના કરીએ છીએ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.